જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે દેશી બળદની જોડી જોઈ રહ્યા છો તે વિકાસભાઈ બાલુભાઈ કોડિયાતરની છે ને આ વિડીયો શોખથી રાખેલ છે. તેઓ પણ આવા બળદના ખૂબ જ શોખીન છે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવી કોઈ પણ વસ્તુની જાહેરાત માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
એ રંગ ભીની રાધા ને લઈ બેઠી બાધા, હવે મોરલિયું બંધ કર માતા, કીજે છે એમ રંગ ભીની રાધા. એ જ રંગ ભીની રાધા ને લઈ બેઠી બાધા, મોરલિયું બંધ કર માતા, કીજે છે એમ રંગ ભીની રાધા. એ જામ્યો.